મારું નામ ગઢી વણઝારી રે, અમે મારવાડ દેહના વણઝારા. એ અમે મિસરીનો વેપાર કરીએ રે, અમે મારવાડ દેહના વણઝારા. મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, યા લાડવા વણઝારાની મિસરી લ્યો.
એ બાપો વાહે રહી ગયો રહી ગયો રે મારવાડ દેહના વણઝારા.
હા બાપા.
મને આઈડમાં આઈડમાં છોકરા રે મારવાડ દેહના વણઝારા.
મરી જા ડોહા, મરી જા, કામ પોતે કુવો ખાય.
એ મરી ગયા હવે બાપાને વાહે નાખી દીધો.
પણ ફાફાને ન્યા શું કામ હતું?
મારો મારો હજી મારી નાખો,
અરે અરે મોટ બાપુ, આયા લાડવા ખાઈ ગયો ટકા.
આ શું કામ હતું?
મારી નાખશે. મરી ગયા, મારી નાખો ના બાપાને.
એ અહીંયા હું હતો?
એ મારી માં, મારી માં,
એ પણ ડોહાનું આયા શું કામ હતું?
મારે નો આવવું હોય ક્યાંય,
એ અહીંયા હું જાતો તો
ન્યા
મારે નો જવાય.
તમને એમ ક્યાંય ક્યાંક ખાઈ જાહે લાડવા કા?
આ વહુ,
આ બાપા પૂછવા લીધા ના બધા ખાઈ જાહે.
આ વહુ, અમારા વહુ
તારા વહુ નથી, કાળા મોઢાળા. મારા બાપની માં છે, વહુ છે.
એ લાઈટ કાઢો વહુ.
લાઈટ નો ઘટે.
અલાઈ તો કાંઈ છે.
હવે કુટુંબમાં એક જ ઓળો આવી જાય, બાકી તો બધા કે બાપા સીતારામ થઈ ગયા.
મારો મરી ગયા તમે તારા જીવડા પડે.
એમ ના, તમારે અહીંયા શું હતું ઈ કયો? અહીં શું હતું?
મરી ગયા તને જીવડા પડે.
મને નો કહેતા હો દાદા, મને નો કહેતા.
મરી ગયા તું હે ને મારા પેટનો નથી.
એનું મોઢું તો જો, ઓલો કૂતરી જેવું કેવું લાગે છે.
એમ તો અહીંયા હાલો પેલા હું પૂછું એમ જવાબ આપો.
હા બોલો, મારે ન જવું હોય કે
અહીં શું દાટી તમારી? ક્યાં પણ જાવ છે ટાંકી હાલે તમારા?
મારે મિશ્રીનો વેપાર ન કરવો હોય.
પણ મિશ્રીનો વેપાર કરવા વાળા ઘણા છે.
મરજી આગો
એ આ ગાડું એક ફરજા છે, તમારે ઘરે બેહીને રોટલા ખવાય.
અહીંયા ઘરે પડ્યું રેવાય, ટાંકિયા હાલે ને અને ઘરે પડ્યું રેવાય. મરી ગયા હું કોંજાન આયા હોય
મારો મારી નાખો એટલે કામ તો તે મારી નાખો.
એ તો તો હારું ને વયા જાવ તો ઉપર લાડવા ખાઈ.
એ મરશો તમારા બાપે, અમે શું કામ એના હાથ ગારા કરી?
હા
તમે હોવ છો માં.
બાપો જ્યાં હોય ત્યાં આડો આવે, જ્યાં હોય ત્યાં.
આ બહુ મોટા છે, એ સાઈડ નથી કાઢતા.
તમારે અહીંયા હું ડાયટું તું ઊભા થાવ.
મારા દીકરા તું તો હમે જ કાંઈક હવે
સમજી સમજી આવડા થી આવે.
તારા બાપ હમું જો કાંઈક.
અહીંયા અહીંયા હું આવું તું અહીંયા.
તો મારે ક્યાંય ન જવાય, મારો વારો જ ન આવે કે.
આને કે તું કાંઈ કે.
એ બાપા, એ કે તારા બાપ હું છે, મારા બાપા શું કે આલિયા ભટ્ટ છે?
હા હા,
તમે કઈ શું કે હિરોઈન છો?
એ ગગા, મારું કોઈ
તમારા સામું જઈ જાવ ગંધાવ છો આખા કોકડા જેવા
એ મારા દીકરા અહીંયા
ગંધાવ છો આખા જેવા.
એ હાલો હવે બાપા ભલે આવ્યા, અહીંથી થોડીક આગળ પોઈઠું અકાલો.
એ આની આખી ચેતી ચડે કે હિંદરી મરી ગઈ, હોર નથી જતો જતો હજી.
હા,
આખો મરી ગયા,
મારા લે તો ધોક બાપા
માર તો નહીં હો, મરી ગયા.
બાપુ હે હે
હું તારા જેવડો છું. આ તારો છોકરો જો મોઢે ચડાવ્યો તે હાવ
ચંપલ મારું, ચંપલ મારું, ચંપલ નવ નંબરનું અઢીસો માં જડી જોડી મારું.
વયું ગયું તું ખબર છે.
બે જાવ એક ખૂણામાં. હાલો, બે જાવ અહીંયા, બે જાવ અહીંયા.
બીજા
પાટા મારસ તારા બાપના બાપને પાટા મારસ, તારું ક્યાંય હારું નહીં થાય, મરી ગયા તું માર મૂંગો.
એ અહીંયા બે જાવ ને. પણ એ તમે પણ ક્યાં છોકરા જેવા થતા? બે જાવ, બે જાવ અહીંયા.
બેહી જા મારો બાપા,
ક્યાં જ્યાં હોય ત્યાં વહો, જ્યાં હોય ત્યાં.
પીડી છે ભાઈ.
એ બાપા ભલે આવ્યા, હવે અહીંથી થોડીક આગળ પોઈઠું અકાલો થઈ ગયું છે.
એલા કાંઈ આથી રે પોટું હલ ગાડી રે મારવાડ દેશનો વણઝારો.
લાખે અહીંથી પોઈઠું હાકી રે અમે મારવાડ દેશના વણઝારા. એ મિસરી આ મિસરી, એ મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, આ લાખા વણઝારાની મિસરી લ્યો. એ મિસરી આ મિસરી, એ મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, યા મારવાડ દેશના વણઝારા. લાખો આવ્યો પોકરણ ગઢના પાદર રે અમે મારવાડ દેશના વણઝારા. અમે આવ્યા, એ અમે આવ્યા, એ અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે મારવાડ દેશના વણઝારા.
તો કયું ગામ આવ્યું બાપા?
એ પોકરણગઢ આવ્યું બાપા, હમણાં ઓરાવી આવો.
જવા દ્યો મને. કા શું થયું?
અહીંયા ઉભા રહ્યો તમે, સાના મુના ઉભા રહી જાઓ.
હા, નહીં બોલું બાપા. બાપાનો કે વારું જ નો આવે, નો મુકાઈ.
હા, મૂકી દ્યો.
બેઠા બે જાઓ, બે જાઓ, ઊભા થતા નહીં હું કહું ત્યાં સુધી.
બેહી જાવ હાલો બાપા. નો થાવ બાપા.
મધ્ય માંત્ર
મારું કીધું થાતું, હવે આ ગગીનું કીધું કરવું પડે બાપા.
એ લાખા, હું તમને શું કહું,
બોલ.
એ આગલા ગામમાં પડાવ નાખ્યો, ત્યાં હું પાણી ભરવા ગઈ ને ત્યાં બાયું વાતો કરતી હતી પનઘટારે.
હા, શું?
ઈ કે આગળ જાતા પોકરણગઢ ગામ છે, એ પોકરણગઢમાં રામદેવ વિરમદેવ નામના બે નાના નાના છોકરા છે અને કર ઉઘરાવે છે.
હા હા
બાર ગામથી માલ આવતો હોય ને એમાં કર લે છે.
હા. હમ.
તો અહીંયા આપણને ઈ હામાં મળે તો આપણે ખોટું બોલવાનું.
એ હું ખોટું નથી બોલતો.
ખોટું બોલીને આખી જિંદગી કાઢી નાખી, હું ખોટું નથી બોલતો. આ ખોટું બોલી બોલી તો છે.
એ બાપા, ખોટું ન બોલાય.
હજી પીલાવશો પીલાવશો, હજી હાલી નથી હકતા તોય.
માર તો નીહો મરી ગયા.
આયા આયા હું ખાવું આમ હોય છે.
હે બાપ ડહલાનો મરી ગયા, મારી નાખ્યો હાવ.
એ રેવા દે. એટલે લાખારે શું કહું, એ આપણે ઈ છોકરા હામાં જડે તો ખોટું બોલવાનું. બાયુને મેં પૂછ્યું તું શેની ઉપર કર નથી, બાયુ કહેતી હતી મીઠા ઉપર કર નથી.
હા,
એટલે આપણે ઈ છોકરા હામાં જડે ને તો એમ કહી દેવાનું કે મીઠું છે, મીઠું અમારી કોઠુંમાં.
ખોટું જ બોલવાનું.
હો, હાવ ખોટું બોલવાનું.
આ ખોટું કહી દેજે છોકરા.
પણ અહીંયા બટા માર દીકરો,
હા બોલો મામી.
એ આપણે કોઈ છોકરા હામાં જડે ને કે ને
હા હા,
કે તમારી કોઠુંમાં હું પડ્યું, તો એમ કહી દેવાનું કે મીઠું પડ્યું.
હું ભૈરું હાવ ખોટીના પેટનો થઈ જાય છે.
હા, એમ
કોઈ
બોલજે તું તારા બાપ જેવો થતો ને.
ના ના, હું મારી માં જેવો ખોટીના પેટનો થાય સાવ.
તમે ખોટું બોલજો અને તું જડબારા ખોટું બોલજે
એ હા,
એ મને ખોટું બોલતા નથી આવડતું.
તો મરી જાવ.
હવે આ એક વહી જાય ને એટલે કામ પતે આપણે. આને
લાડવા તો હમણાં બાટલા તારા નામના તો તોય નથી જાતો.
આ બાબાને મસાલા સોડામાં કાંઈક પાઈ દેવું જ નથી.
ઓય લાખા, એ બસ લ્યો હવે. બાપાઈ પણ નકટા છે, આમ બેહી નથી જાતા એક પર.
આ ભાભો આમને વયો, આ ભાભો આમને વયો જાહે.
આ બીડી પી જાઓ.
આ બીડી પીતા આવો, જાઓ.
ઊભા થઈ જાઓ.
હાલ ચાલો, આમ વયા જાવ, આમ આમ અહીંયા અહીં બેઠા ને અહીંયા અહીંયા તમારે તમારે જેવડા અહીંયા બેઠા ત્યાં આવી જાઓ, જાઓ.
એ લાખા,
હા હાથ લાગે
એ આ શું બોલે કઈ સમજાય?
કોણ જાણે.
એ કોક છોકરા આવ્યા છે, મને લાગે ઓલા ગામમાં બાઈ વાતું કરતી હતી ઈ જ હશે.
હા હા હા, એ હાસુ તમારું મામી, હું મોયડાની રમતો હતો ને ત્યાં બધા છોકરા મને કહેતા હતા.
હા, આમનો ગુડા, આમનો ગુડા, એના હાથમાં જો તીર કામઠા છે, આંખું કાઢીને નાખ દે હે એક વાર.
એનું મોઢું તો જો વાટકુટ જેવું. વરસ કરતા જાવ દાંતમાં દાંત થઈ ગયા પીરા પીરા.
તો
તો હું જાવ એની પાસે?
આમ જો તું જા, ઈ લાખા લાખા રાયડું પાડે છે, એને કહી દે ઈ નથી કઈ.
હા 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 મામી, હા હા, નથી એમ કહી દઉં.
હા,
હાલો કહી દઉં. હાલે આ વેશમાં આખો ભાઈ શું છે ભાઈ બોલો? એ
અરે તમારી આ પોઈઠુંમાં શું ભર્યું છે?
આ પોઈઠુમાં આ પોઈઠું બધી ખાલી છે, મને થોડી ખબર હોય બધી.
અરે જૂઠું શા માટે બોલો છો?
એ ભાણા અહીંયા ઓરો વૈયાય, હું દેકારો કરો છો?
હા હા, એ એમ કે તમારી પોઈઠુમાં હું ભેરું જીવડું માથે બા લઈ લીધું, ઉડી ગયું.
લઈ લે લઈ લે મારો દીકરો, હાલ જોઈ હું આવું, હાલ જોઈ.
મેં કીધું આ પોઈઠું બધી ખાલી છે. આવો આવો.
હા, છોકરા નમણા છે કા
હા જો ગલગોટા જેવા કેવા છે.
તઈ રૂપારે હારા.
હમ
આ ગામના છો બેટા?
હા,
ઠીક. તે બોલો ને,
આ તમારી પોઈઠુંમાં શું ભર્યું છે?
કેમ તમારે શું કામ છે?
અમે અહીંના રાજકુંવર છીએ.
એ આ હું રાજપૂત એટલે હું
એ રાજા હોય ને એના છોકરા છે.
અરે મારી આપણા કરતા મોટા.
કઈ? હા, તે તમે રાજકુંવર છો એમ?
હા હા.
તે અમારી પૈઠું ભલા મારા જે હોય તમારે શું કામ છે?
અરે તમારી પોઈઠુંમાં જે ભર્યું હોય એ સત્ય કહી દો.
એ અમારી પૈઠુંમાં ભર્યું છે મીઠું.
મીઠો મીઠો ખારો ખારો મીઠો બાપા.
અરે જાઓ, તમને તમારી બોલી પડશે.
એ ભલે ફરી અમારી બોલી, અમે
એ લે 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 લે, એ મરે ડોહા
તમે નો આવતા સારું કરવા, તમારી બોલી તમને ફરે.
એ ઈ કાંઈ નથી કહેતા, તમે હેઠા મરો નહીં.
પારકા ગામના સીમાડે લઈ જઈ તને ભાંગવો પડશે, ઈ કરતા હેઠો બેહી જા ડોહા.
એ લાખા,
આ વાંઢાની મત પિયુષભાઈ લગન પછી કાંઈ નો થાય, તમે રમો એકની ખબર પડે. આ વાંઢા હોય ત્યાં કરી લે ખેલ.
હા, તમારે ભલે ને હોય.
એ લાખા, હું શું કહું, આ છોકરા ભૂખા થયા.
હા હું કે
મને ભૂખ લાગી બા.
આ ડોહો જો
બાબા ખાવું ખાવું કરે.
જન્મનો ભૂખો, રોટલા ઘડી ઘડીને થાકી ગઈ, મારા કાંડા લેવાઈ ગયા.
માજી આમનું વહી ગયા ને ખવડાવ્યું તા.
સવારમાં ત્રણ રોટલા ખાધા, કેટલા? અને બે કેટલી તો સા ઠીસી ગયા.
આમ તો
અને ભૂઈ ખાય એનો કાંઈ વાંધો નથી, પણ સોયણા ભરીને બે ખાઈ ખાય.
તો કાચે કાચું જરી જાય.
આમ જો હું શું કહું લાખા, તમે ઘડીક આ છોકરાઓને આડાઅવળા રાખો, આ મને રાંધવા દેતા નથી ના બાપાને ખાસ લઈ જાજો અહીંથી આઘા.
તો એક કામ કરો ને મામી, આ બધા નોખું નોખું લેવા મોકલી દો, કામ પતે.
હા, તું શું લેવા જાય?
તમે કયો જાઓ લાકડા મૂંગો હોય મૂંગો છો.
તું લાકડા કાપી આય. હા, તું લાકડા લેતો આય.
હું લાકડા તો હા ચાલો, હું લાકડા લઈ આવું.
હા, અને તમે બટા પાણી ભરી આવો.
બા, હું આજ પાણી ભરવા નહીં જાઉં.
કા
આ ઓલા પિયુષભાઈ એક કૂતરો પાડ્યો છે, જઈ હોય તે મારી વાહ થાય છે. હું તો જવાની જ નથી.
એના એના કૂતરાને મેણો કોટો પાઈ દો, કામ પતે એમ.
તો
કૂતરાને નથી પાવો, આને પાઈ દ્યો ને.
હાલો ટેડ બાબા સીતારામ થાય કા
હા હા, તમે પાઈ દો, મરી ગયો ને આમ મોટા મોટા.
રોટલામાં પાણી જાવ.
તું હું લેવા જાય?
એ તું બાકસ લેતો આય, જા.
તું હરગાવાળો તો છો મેં, તારું કામ જ હરગાવાનું બધી કોર. અરે તું બાકસ લેતો આય.
એ તો પહેલેથી જ એનું કામ એ છે.
ઘડીક દેવી કાકા ને
જાઓ બટા, તમે પાણી ભરી આવો. પિયુષભાઈને હું ભલામણ કરી દઈશ. બાપા, આજનો દી કૂતરો તમારો બાંધેલો રાખજો.
હાલો એ ભાણો બાકસ લેવા આયલો રે મારવાડ દેશનો વણઝારો.
પાણી ભરવા હાલી રે અમે મારવાડ દેહના વણઝારા.
લાખો વનમાં, લાખો વનમાં, લાખો વનમાં જોયો કાલે રે અમે મારવાડ દેશના વણઝારા. લાખા વનમાં જોયો કાલે રે અમે મારવાડ દેશના વણઝારા.
એ ભાણો બાકસ લઈને આયો રે મારવાડ દેશના વણઝારા.
પાણી ભરી આવી રે અમે મારવાડ દેહના વણઝારા.
લાખી વનમાં, લાખી વનમાં, લાખી વનમાં સીતાપુરી હાલે રે અમે મારવાડ દેશના વણઝારા. લાખી વનમાં, શીરાપુરી ચાલે રે અમે મારવાડ દેશના વણઝારા.
બા, પેલા ભાભાને કળસાઈ લ્યો, આ ભાભાનું પેટ ભરાઈ જાય.
હા, બાપાને રાખો સેલે, ઈ અમથાય મારા આખી જિંદગી અવગુણ કાઢશે. આમાં મીઠું ઓછું છે ને આમાં તીખું નથી.
ભાભાને પાછો હવાજ તો હારો લેવો.
એ લાગે એ તો હાંડરી જેવો, હાંડરી નું બી એવું લાગે ભાભો હાંડરી અહીં બેસી જા.
એ ભાણા, આયા વી આય મારો દીકરો,
હા, આના પગ થોડા કાપી નાખવા નીચો થઈ જાય.
આયા આવતો રે બટા, હરખો બેહી જા. આમ જો,
આ ભાભાને નથી હોક મરી ગયા.
હવે ન્યા બેહી જા ડોહા.
બાબા બેસી જા ને અઢીનો અઢીસો ના સંપલ લીધા છે તારા બાપાના.
ન્યા આમ ગુડા આમ ગોતા.
કોને બેસી જાય? હાલે બાબા માયા કઈ.
ભૂખ લાગી છે.
એ હો બ્રાહ્મણને એક ભાણેજ કહેવાય, પેલા ભાણેજને ખવડાવી દો.
કિલો લઈને આવ્યો છે.
હા, કોઈ ચોથે તે ખાવાના હવા થતા નથી.
કે નકરું ખાવ ખાવ કરો.
એ જમો જમો ને પ્રાણા મોરા રે, આ મારા બનાવે શીરા પૂરી. એ હું થયું બટા? એ મારા દીકરા,
એ મંગળો આને ડોહાને કહું, હે દીકરા આજા આજા, પકડ એને પકડ. એ તારો ભરી મૂકશે બધું, પકડ. એ બચ્ચા કાકા જા થોડા કાકા.
હાય, હવે થોડું ઘણું થયું, કબજિયાત જેવું થઈ ગયું હતું.
મરી જા, નો ખાઈને મરતો હોય તો.
એ ભાણા,
એ વીરેની હજી તો મારે બેગડું છે.
એ આયા બે,
એ બાબા, એ બાબા, આમ હોય શું?
હા,
આમ આમ હોય ખારું દૂધ વાળે બાપ ના ભાઈ. એ બહુ સારું લાગે વાહ.
રણુભાઈ નો પણ વારો લઈ લીધો.
એ બા,
એ ભાણા, આયા આવતો મારા,
મને પેટમાં કઈ ખાઈ આગળ ઉપડી.
એ બાપા, એને નાયા ધોકો નાખું એટલે હમણાં અગ્નિ વેરી જાય.
આયા બેહી જા મારો દીકરો.
આ મરી ગયો, મને મારે છે દીકરો થઈ.
શેનું દાંતણ કર્યું તું?
દાંતણ ટૂથપેસ્ટ,
આપણે એવું હોય.
થોડું થોડું નો ટૂથપેસ્ટ. ના ના, મીઠું હતું.
એ મીઠું નહીં ભાઈ, ઓલો હાંડિયન પોઈદરો છે.
એ વાહ,
એ
પેટ માગણી ઉપડી બા, મને કાંઈ કાંઈ ખાઈયા.
આયા બેહી જા, કાંઈ વાંધો નહીં, તમ તાર હમણાં હરખું થઈ જાહે હો.
હા બા, ઉપર પાણી નથી બાથરૂમમાં. એટલે તારી બા નથી, તારી મામી છે. ભાઈ પાણી નથી ઉપર આય, એની વ્યવસ્થા કઈ કરાવો ને આય. કે આમને મૂકી જતા હોય પાણીની વ્યવસ્થા કરાવો. આય પાણી વગરનું કે બાપના હા.
એ હારું હરખો બેહી જા, હમણાં તમ તાર પાણીની વ્યવસ્થા કરી દે હે. ભાણાને નો ખબર પડે ઈ કહેવાય છોકરો તો દીકરાને.
છોકરો કહેવાય. હા લે આને બે તો ડાપણ ડાપણ.
એ જમો જમો ને દીકરા મારા રે, આ મારા બનાવેલ શીરા પૂરી.
એ મરી જાય.
આ ખારું લાગે બાપ
એનું દાંતણ કર્યું તું,
લીમડાનું.
એ તારું મોઢું બંધ રાખ, મોઢું બંધ રાખ.
આને મોઢું આને
જોની એનું મોઢું. ડોડો ભરી મૂક્યો એ આના મોઢામાં. જેની મારે ભરી મૂક્યા ટેટા વાળા આવ્યા. બરાબર નો ડોમ ભરેલું ભાણા.
એ શેનું દાંતણ કર્યું તું? તઈ ખારું જ લાગે ને, છોકરાને નો ખબર પડે. વહુ છે બુદ્ધિ વાલા સમજદાર હો.
એને ખવડાવ્યો.
હા લાવો જોઈ. એ જમો જમો ને બાબાજી મારા રે, આ મારા બનાવેલ શીરા પૂરી.
એ મારી માં મરી ગયા.
હું થયું?
મારી નાખતો નહીં મારી માં.
એ કેવું લાગ્યું? એ રેવા દે ભાણા, હમણો વિયાય.
બા મરી ગયું રોજ બહુ ખારું ખારું.
હા, બાપના ઘેરે કોઈ દી ખાતા હોય તો.
શું થાય છે? શું થાય છે?
બાપના ઘેરે તો ખૂબ ખાધું બા, પણ હું એમ કહું છું આ તો મારે કાંઈક મિસ્ટેક થઈ.
હે
હમ બહુ ખારું.
લાખા, આ છોકરાઓને ખબર પડે નહીં, તમે જરાક સાખો જોઈ.
હા તો તો મુંદી ખાવા
એ જમો જમો ને લાખા મારા રે, આ મારા બનાવેલ શીરા પૂરી.
રાખી.
હા ખારું છે ને, તો હવે શું કહું છું?
હા એ ખારું છે. વાત કીધી હતી ને ઓલી સાચી જ છે.
એ બાપા,
દોહાનું ખવડાવું.
હું શું કહું, આપણા ભેગા વડીલમાં બાપા છે, આપણે બાપાને પૂછી તો જરીક ફોહ લાવીને પૂછી એને.
હા એના પૂછી
તમને તો ખવડાવો.
ઘડી થઈ ગયું, ઊભા રહ્યો.
એ મા બાપા, આપણા મોટ બાપુ રહ્યા ને એ આપણા માતાને ભુવા આયા કે ભટિયા ભુવા આય બાપા, પેલા ધૂણા હાલો હાથું બોલ છે.
પેલા ખવડાવો તો ખરા, મેં નથી ચાખ્યું.
તમને ના એ નથી ખવડાવું.
ખવડાવો. મારી આ દેવી શું ફેરવે છે?
રોપડી દ્યો, રોપડી
ખવડાવો બાપા.
લ્યો સાખો જોઈ.
આ સાખી લ્યો. બાપો બાપો, મારી કારુડીને ખમા.
ક્યાં મરે હે? આ આમળો લેતો આય.
એ આ ડોહાને એકસો આઠ બોલાવીને આને ગુડી જવાની ક્યાંક દવાખાને. આ બાબો આમને વયો જાહે.
ઢેડે ટાટે પણ ઢેડે. ચાલો મોટ બાપુ, એ મોટ બાપુ, એ મોટ બાપુ, હા હારો ન લાગે મોટ બાપુ, નાકમાં કાગળ એવું લાગે મોટ બાપુ.
એ એને સીધો આમ લઈ જા, જા જાવા દે આમ બારોબાર લઈ જા, જા.
આ ધૂણાવાનો તમને એને ધૂણાવાનો છે મોટ બાપુ ને એ ભુવા છે. અહીંયા તો મોટ બાપુ રોપડી ઓઢી લ્યો.
એ બાપા ઓલા વૈયાવો ને વાત કરો હરખી તો ખબર પડે.
ઉભા રહ્યો, મને માતાજી આવશે, બધી વાત કરશે.
આમ ફાઈ ફાઈ ન કરો. એ મેં તો શીરાપુરી બનાવ્યા પણ આ બધા કહે છે ખારું થઈ ગયું, મેં સાયખું મને.
એ હા, જોજે મારા બાપ દાદાનો વ્યવહાર મને મારે કાકાઓના સીમાડે લઈ જઈ મને છેતરતો નહીં. અને મને છેતરી તો આ કાળા મતનો માનવી જગતની માલિકા કોઈ માનશે નહીં.
બસ બસ બસ. આજે બાપા વાત. એ બાપા, એ બાપા, બાપા મારી વાત કરો બાપા.
બોલ બોલ.
એ દેવી,
હા
મારી માં હું માંગવા બેઠો દેવી.
પેલા એ તો પૂછ કે કઈ માતાજી આવ્યા છે, એ તો પૂછ પેલા રોયા.
બોલ બોલ, માંગ માંગ. શેની ખોટ છે?
કઈ માતાજી માં? હે દેવી, તારી કુળની દેવી ખોડિયાર. હા
તો બોલો ને કે તમને શ્રીદેવી આવે પેટમાં કઈ કઈ તમે દાંત કાઢો બાપા. એ મોટ બાપુ, એ દેવી, હું માંગવા બેઠો દેવી.
હા, બોલ બોલ.
હે મારી, મારા ફાણ શેર માટીની ખોટ છે મારી.
તું સરપંચના ખેતરમાંથી હુંડો માટી ભરી આય
એ મારી એમ નથી કેતો માં, મારી ઘરે અંજવારા કરો માં.
તો એ ગામમાં લાઈટ જ નથી, ક્યાંથી અંજવાળા થાય?
આમાં દીવો દીવલિયા બરે માતાજી ખોટું બોલે. હે મારી મુદ્દાની વાત કરી, અમારી મિશ્રીમાંથી મીઠું કેમ થઈ ગયું માં, એ જાણ કરો.
બોલો બોલો બોલો. તારા પાપ કઈ રહી છે તે
પાપ કોઈ દી નથી કરતો, હું પુણ્યનો દીકરો હું બાપા.
એવું છે.
હા
પોકરણગઢની માલિકમાં તમને બે કુંવર મળ્યા હતા
હા, મહિલા તો હાથ લઈ લ્યો.
હા હા બાપા મળ્યા તા.
હા
તો એની હમું ખોટું બોલ્યા હતા?
હા,
એ હા ખોટું બોલ્યા તા.
ખબર એની હમું એને હાથું બોલી જાવ, તમારું બધું પાછું વળી જાય.
તો પાછું પોકરણગઢ જાવું તો હે? હે બાપા, પાછું પોકરણગઢ જાવું તો હે?
વહી ગઈ માતા. હા, જવાનું.
હા, તે હાલો બાપા, પોકરણગઢ જાવું ને.
એ લાખે આયથી, એ લાખે આયથી પહોંચો આગી રે અમે મારવાડ દેશના વણઝારા. એ અમે આવ્યા પોકરણગઢને પાદર રે અમે મારવાડ દેશના વણઝારા.
આ દેવી, આ દેવી.
બાપુ નાના હતા ને નવા ઓળખા રે અમે મારવાડ દેશના વણઝારા. અમારો બગડેલો માલ સુધારો અમે મારવાડ દેશના વણઝારા. અરે પ્રભુ, નાના હતા ને ઓળખા નહીં બાપા, અમારો બગડેલો માલ સુધારો.
અરે જા લાખા, તારો માલ પાછો હતો ને એમનો હું કરી દઉં છું.
બોલો રામા પીરની.
રામા પીરની. એ લાખે આયથી પહોંચો ભાગી રે અમે મારવાડ દેશના.